ઓજાર સાથે આ મિની ટ્રેક્ટર તમને માત્ર 1,30,000માં મળી જશે. તેમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓજાર સાથે 1,30,000 ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, દિનેશભાઈનો. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે, તે 2011ના મોડેલનું છે અને છઠ્ઠો મહિનો છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ કમ્પ્લેટ ટ્રેક્ટર, આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, દિનેશભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, આખું ટ્રેક્ટર, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાનું છે. દાંતી જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર, ટ્રેક્ટરની પાછળ જે દાંતી છે ને તે દાંતી પણ સાથે તમને મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને આ દાંતીની કિંમત અંદાજિત 1,30,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર અને દાંતી લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો અંજાર અને મોટી નાગલપર ગામે જોવા મળશે, ભુજથી 40 કિલોમીટર આગળ. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ નામ 97250વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.